ભડલી ગામની પાવનભૂમિ પર શ્રીસિધ્ધયોગી ગરીબનાથ દાદાના સાનિધ્યમાં ચાલતી શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટ્યા. નખત્રાણા તાલુકાના ભડલી મુકામે શ્રી સિદ્ધયોગી ગરીબનાથ દાદા વિકાસ સમિતિ તેમજ સાત ગામ દ્વારા શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજને માટે હજારોની સંખ્યામાં લોકો કથાનું રસપાન કરી રહ્યા છે. આ શિવ મહાપુરાણ કથા દરમિયાન સાધુ સંતો, મહંતો તેમજ રાજકીય મહાનુભાવો, સામાજિક અગ્રણીઓ અને વિવિધ સમાજના આગેવાનો કથા દરમિયાન ઉપસ્થિત રહે છે અને કથાનું રસપાન કરી રહ્યા છે. તેમજ સાત ગામ અને તેના સિવાય આસપાસના ગામડાઓના લોકો તેમજ કચ્છભરમાંથી લોકો કથાનું રસપાન કરવા માટે આવી રહ્યા છે અને ખૂબ સુંદર શૈલીમાં લોકોને સમજાઈ શકે તેવી રીતે સંગીતમય શૈલીમાં વક્તા પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી કંકેશ્વરી માતાજી આ કથાનું રસપાન કરાવી રહ્યા છે. ત્યારે કથા મંડપની અંદર ભડલી ગામની પવિત્ર ભૂમિ અને પાવન ધરા પર શિવમય વાતાવરણ ઊભું કરી દીધું છે અને કૈલાસધામ બનાવી દીધું છે. ત્યારે કથા મંડપનો વિશાળ ડોમ પણ ટૂંકો પડી રહ્યો છે અને કથા દરમિયાન દરરોજ સાંજે અને રાત્રે ભજન, સત્સંગ, આરાધીવાણી રામદેવ પીરનું આખ્યાન, કૃષ્ણલીલા અને દાંડિયા રાસ તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું તેમજ ભાવિક ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કથાના મુખ્ય યજમાન સ્વ મણિબેન નાનજીભાઈ છાભૈયા પરિવાર ભડલી હાલે ઇન્દોરવાળા મનુભાઈ છાભૈયા, ઈશ્વરભાઈ છાભૈયા, ભરતભાઈ છાભૈયા, સ્વર્ગસ્થ ગોપાલભાઈ ધનજી છાભૈયા તેમજ ભડલી હાલે રાંચીવાળા સ્વર્ગસ્થ હંસરાજ ધનજી છાભૈયા, રમેશભાઈ છાભૈયા, જવાહરભાઈ છાભૈયા, રાજેન્દ્ર છાભૈયા, લાભુભાઈ છાભૈયા, પ્રતાપભાઈ છાભૈયાનો સહયોગ મળી રહ્યો છે. તેમજ અન્ય દાતાઓનો પણ ખૂબ સારા પ્રમાણમાં આ આયોજનમાં સહયોગ મળ્યો છે. તેમજ આ આયોજનને સફળ બનાવવા માટે કથા સમિતિના સંયોજક કાનજીભાઈ કાપડી અને પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ તેમજ સમિતિના જયંતિભાઈ પટેલ, ખેતુભા જાડેજા, નવીનભાઈ જોશી, રમેશભાઈ ગોસ્વામી, દાનાભાઈ આહિર, ઝીણાભાઈ આહિર તેમજ પચાણભાઈ ગરવા, વેરસીભાઈ રબારી, રણછોડભાઈ આહિર અને ગરીબનાથ દાદાના પૂજારી સોમનાથજી તેમજ શ્રી સિદ્ધયોગી ગરીબનાથ સેવા સમિતિ સાત ગામના લોકો અને સ્વયંસેવકો અને વિવિધ સમિતિના લોકો તેમજ શ્રી ગરીબનાથજી દાદાના તમામ સેવકગણો જહેમત ઉઠાવી રહ્યા છે અને આયોજનને સફળ બનાવી રહ્યા છે. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કચ્છના જાણીતા લોક સાહિત્ય કલાકાર રમેશ જોશી સંભાળી રહ્યા છે. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care TV News.
અહીંયા આજુબાજુમાં દાદાને માનતા 7 ગામ છે અને 7 ગામની અંદર 17 સમાજો છે. એ 17 સમાજો મળી કરી અને આ શિવપુરાણનું આયોજન કર્યું છે. એની પાછળનો હેતુ કે આનામાંથી જે પણ દ્રવ્ય પ્રાપ્ત થાય આપણને એનાથી દાદાના મંદિરનો જીર્ણોદ્ધાર અમે કરીએ.
અને અહીંયા શિવપુરાણને સાંભળવા માટે લગભગ લગભગ 7થી 8 હજાર માણસ રોજ આવે છે. અને આ કથા દરમિયાન અમારા જે 7 ગામ છે, જેની વસ્તી છે લગભગ લગભગ 4,500થી 5,000, એ 9 દિવસ સુધી ધુઆબંધ જેને કહીએ આપણે કે કોઈના ઘરમાં અગ્નિ નહીં પ્રગટે, એ સર્વે સર્વે અહીંયા ભોજન લે છે અને ઘણા આજુબાજુના ભક્તો આવી કરી અને કથાનું પાન કરે છે. આ જે સ્થળ છે દાદા ગરીબનાથજીનું, સિદ્ધ યોગીજીનું, એ એમ કહેવાય છે કે 450 વર્ષ પહેલાં દાદાએ અહીંયા આગળ સમાધિ લીધી હતી. અને અહીંયાની ખાસિયત એ છે 7 ગામની કે દાદાના શ્રાપથી અહીંયા કોઈ પણ આંબો થતો નથી. તો આ 7 ગામની અંદર આપને કોઈ પણ આંબો જોવા મળશે નહીં. અને 7 ગામના કોઈ પણ લોકો જ્યાં પણ રહે છે બારે, ત્યાં કોઈ પણ જાતનો એ આંબાના ઝાડનું વાવેતર કરતા નથી.
મારું નામ નવીનભાઈ વીરજી જોશી, રહેવાસી મૂળ ભડલી, હાલે નખત્રાણા. અહીં અમારી ભડલી ગામમાં ગરીબનાથ દાદાની ઐતિહાસિક સમાધિ આવેલ છે. આ જગ્યાએ દાદા 450 વર્ષ પહેલાં સાધના કરેલી હતી અને તપસ્યા કરેલી હતી. દાદાના પરચા અપરંપાર છે. દાદાની નવાઈના 7 ગામ કહેવાય, એ સાતે સાત ગામ અહીં દાદાને માને છે. ભડલી, થરાવડા, કોટડા, વ્યારા, વિછિયા, નથરકોઈ અને રાણારા, આ 7 ગામ અહીં આવેલા છે. પહેલે જ્યારે કચ્છમાં લાખિયાવીરા રાજધાની હતી ત્યારે દાદાએ અહીં સાધના કરતા અને છેલ્લે રાયધણનો વખત હતો એ સમયમાં સનાતન ધર્મ એટલે દાદાએ જે તે વખતે આજ્ઞા કરી કે આ જે આંબાઓ છે તે આંબલીઓ થઈ જાય અને મારી ગામ જે મને 7 ગામના લોકો માને છે એ 7 ગામની નવાઈમાં આજ પછી કોઈ પણ ખેડૂત પોતાના વાડી ઘરમાં કે ખેતરમાં 7 ગામમાં કોઈ આંબો વાવશે નહીં. અને તેનું આજ પણ 7 ગામના લોકો દાદાની આજ્ઞાનું નમ્રપણે પાલન કરે છે. આજે પણ 7 ગામમાં કોઈ આંબો પોતાની વાડી કે ઘરે કે આંગણામાં ક્યાંય વાવતો નથી. ગામમાં સાતે ગામમાં કોઈ આંબાનું વૃક્ષ નથી. અને ઘણા તો એવા છે કે જે ઘણા વર્ષોથી આંબા ખાતા પણ નથી. અને બહાર વસતા પાટીદાર ભાઈઓના ઘરે દાદાની જ્યોત અખંડ રહે છે. બિલાસપુરમાં અર્જણભાઈના ઘરે છેલ્લા 40 વર્ષથી દાદાના નામની જ્યોત આજે પણ અખંડ છે. અત્યારે જે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે તે શિવકથામાં સાતે ગામના લોકો અને ઘણી બધી સમાજો થઈને આ કથા કરાવે છે. હિન્દુ સનાતનીઓ સર્વ અહીં કથા કરાવે છે અને એક સામાજિક સમરસતાના રૂપે આ વિસ્તારમાં સનાતન ધર્મનો બહોળો પ્રચાર થાય એટલા માટે આ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું.